ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલા પાંડવણીયા ગામમાં અરજદાર ન્યાય માટે કરી રહ્યો છે માંગ છેલ્લા બે માસથી વધુ સમયથી કરવામાં આવેલી અરજીઓનો આજદિન સુધી નથી આવ્યો નિકાલ ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલા પાંડવણીયા ગ્રામ પંચાયત દ્વારા તારીખ ચાર શૂન્ય બે બે શૂન્ય બે પાંચના રોજ સરપંચ તથા સભ્યોની હાજરીમાં ગામના રહીશ સોલંકી રહીબેન ડાહ્યાભાઈના ઘરની દક્ષિણ બાજુની દિવાલ પાસે તેમની માલિકીની જગ્યા ત્રણ ફૂટ બે ઇંચ છોડીને સોલંકી કાંજીભાઈ ડાહ્યાભાઈને તેમના ઘરનું બાંધકામ કરવા માટે નક્કી થયું હતું જે આ ઠરાવ ગામના સરપંચ દે

અને એમની સમસ્યા હતી કે ભાઈ એમના ઘરની દક્ષિણ દિશાએ ત્રણ ફૂટ જગ્યા એમની છે છ ફૂટ છે પણ પંચ પંચમારફતે એવું નક્કી કરવામાં આવ્યું કે ત્રણ ફૂટ જગ્યા ભાઈ તમે જે તે વ્યક્તિ છે એમનું નામ શું છે પંજુભાઈ ડાયાભાઈ સોલંકી એમને કે આપણે મારફતે હો તો ત્રણ ફૂટ જગ્યાએ એમની દક્ષિણ દિશાએ એમના ઘરાથી દક્ષિણ દિશાએ એટલે ત્રણ ફૂટ જગ્યાએ એમની છે એમને ચણતર ના કરવું બાકીની જગ્યા છે એમને ચણતર કરવાની છૂટ આપેલી પંચાયતે એવું નક્કી કર્યું હતું પંચ સભ્યોએ બધાએ આ વસ્તુને માન્ય કરી ત્યાં આગળ એક લેખ પુરાવો પણ રજૂઆત કરી હતું અને એની સાક્ષી રૂપે એમને આપેલું છે આપણે ત્યારબાદ હાલ શું પરિસ્થિતિ હાલ પરિસ્થિતિ સાહેબ એવી છે કે અમે જે અમારી નજર સમક્ષ એ વસ્તુ એ લોકોએ ચણતર કરી અને શિવાભાઈ ડાયાભાઈ દિવાલની અડીને ચણતર કરેલું છે જે અત્યારે અમે નરી વખતે દેખાઈ રહ્યું છે બરાબર જેને લઈને આગો પણ રજૂઆત કરવામાં આવી હતી પરંતુ પંચાયત દ્વારા હજુ કોઈ નક્કર પગલાં લેવામાં નથી આવ્યા સાહેબ પંચાયત વસ્તુ એવી છે કે પંચાયતના માપદંડની અંદર આ વસ્તુ દેખાતી નથી અને જે તે વસ્તુ એક સર્વે કર્યા વગરની વસ્તુ છે આમાં સિટી સર્વે થયેલો નથી અને જે વસ્તુને સિટી સર્વે ના થયેલો એનું માપદંડ નથી તો જેથી કરીને પંચાયત એકબીજાના સંમતિથી એક કામ કરવા તૈયાર થઈ રહી છે કે ભાઈ તમે ત્રણ છ ફૂટ છે તો ત્રણ ફૂટ છોડી દો પેલા ભાઈને કે ભાઈ એવું કોઈ નક્કી કર્યું કે ત્રણ ફૂટ જે જગ્યા મળી છે એમાં તમે છોડીને બાદ કામ કરો એ પ્રકારનો એક ઉલ્લેખ કરી અમે એમને રજૂઆત કરેલી છે અને એક એક પેજ એવું બનાવીને તૈયાર કરીને આપ્યું છે કે જેથી કરીને એમને બંનેને શાંતિ મળી રહે અને સર શું ઝઘડા સુલેશ ના થાય એમ બધી વસ્તુ જી આપનું નામ મારું નામ સોલંકી શિવાભાઈ ડાયા ભાઈ પોરવનિયા ગામ શું સમસ્યા આપણે સમસ્યા છે કે ભાઈ મારી જે જગ્યા છે એને મને નિકાલ કે લઈ હાલે જે છ ફૂટ જગ્યા છે ત્રણ ફૂટ પ્રેમથી આપણે હાલવા તૈયાર છે પણ મારે જે એમણે જે બોત કોમ જે કર્યું છે એ અટકાવી દે અને એનું જે મારું છે દીવાલને થી ત્રણ ફૂટ છેતું કોમ કરે એવી આપણી મોંગ છે સાહેબ તમારી મારી જગ્યા એમણે ઘરની મારી ઘરની દક્ષિણ દિશા દસ સાહેબ જે છ ફૂટ જગ્યા અમારી છે સાહેબ

ਪਰ ਇਹਨਾਂ ਨੂੰ ਕੋਈ ਜਵਾਬ ਆਲਤਾ ਨਹੀਂ